નમસ્તે. Welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. આજે ફરી એકવાર એક નવા ઓનલાઈન કોર્સની જાહેરાત સાથે આપની સમક્ષ પ્રસ્તુત થયો છું. હમણાંનું થોડુંક આ બધું વધી ગયું છે ને, મારા સ્ટાફ મેમ્બર સાથે હમણાં હું એ જ વાત કરી રહ્યો હતો કે છેલ્લા અમુક મહિનાઓની અંદર આપણે ઓનલાઈન પ્લેટફોર્મ પર થોડાક વધારે સક્રિય થયા હોય એવું લાગે છે. ઘણા બધા ઓનલાઈન કોર્सेસ આપણે લોન્ચ કર્યા અને કોર્सेસની અંદર આપણે ઓફર્સ પણ ઘણી બધી રાખી. ગમે છે, હવે આનો આનંદ આવે છે. એક સમય હતો કે જ્યારે ઓનલાઈન પ્લેટફોર્મ એટલું બધું માફક નહોતું આવતું, ઓફલાઈન કામ કરવાની જ મજા આવતી. પણ ધીરે ધીરે હવે આની આદત પડવા માંડી છે અને આનંદ છે કે વિદ્યાર્થી મિત્રોનો પ્રતિસાદ પણ ખૂબ સારો છે. આ રીતે આગળ વધતા રહેશો. નવા નવા કોર્सेસ બનાવવા માટેનું મોટિવેશન આપના પ્રતિસાદના કારણે જ આવે છે અને છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચી શકાય એ હેતુ જ આપણે ઓફર્સ રાખીએ છીએ. વિદ્યાર્થીઓને પરવડે રીતે સૌથી સારું શિક્ષણ, સૌથી ગુણવત્તાયુક્ત શિક્ષણ પહોંચાડવાનો પ્રયત્ન આપણે કરી રહ્યા છીએ. આ જ દિશામાં આગળ વધતા રહેવાનું છે. આજે એવી જ એક જાહેરાત કરવાની છે. છેલ્લા ઘણા મહિનાઓથી વિદ્યાર્થી મિત્રોની જેની ઇંતજારી હતી એ કોર્સ આજે આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. જીપીએસસીની પરીક્ષામાં જે ફેરફારો આવ્યા છેલ્લા એક દાયકાની અંદર, એમાં એક મોટો ફેરફાર એ હતો કે જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર આ બે વિષયો પરીક્ષાની અંદર દાખલ કરાયા, એના અભ્યાસક્રમમાં સામેલ કરાયા. 2014ના વર્ષની અમારી જે જીપીએસસી ક્લાસ 1 2ની પરીક્ષા હતી એ પહેલી પરીક્ષા હતી કે જેમાં આ વિષયોને સ્થાન અપાયું હતું. અને એટલે જ 2014 જ્યારથી આપણી સંવિધાન કરિયર એકેડેમીની શરૂઆત થઈ ત્યારથી આપણી સંસ્થામાં આ વિષયો ભણાવાય છે. અંગત રીતે હું જ આ વિષયો ભણાવું છું. ગુજરાત રાજ્યમાં એ વખતે આ વિષયો માટે કાંઈ નહોતું અને એ વખતે આપણે આની શરૂઆત કરી હતી અને 10 વર્ષથી આપણે ઓફલાઈન માધ્યમમાં આને ભણાવી જ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો ઈચ્છતા હતા કે હવે આ વિષયો ઓનલાઈન પણ આવે. પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો વિષય તો આપણે થોડાક મહિનાઓ પહેલાં ઓનલાઈન મૂકી જ દીધો હતો અને ઘણા બધા મિત્રો એને સબસ્ક્રાઇબ કર્યો. અત્યારે એમાં એ ભણી પણ રહ્યા છે. પણ ethics નો વિષય મૂકવાની વાર હતી, એ આજે આપણે મૂકી રહ્યા છીએ. જાહેર વહીવટ અને નીતિશાસ્ત્રનો એક કમ્બાઇન્ડ કોર્સ આજે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. નીતિશાસ્ત્ર વિષય મજાનો છે, પણ એ માથાનો દુખાવો બની જાય કે જો એ વિષયને ટેકલ કઈ રીતે કરવો એની સમજ આપણી પાસે ન હોય અને આપણને એ સમજાવનાર વ્યક્તિ યોગ્ય ન હોય. ethics નું આ બહુ છે. ethics વિશે વાતો આમ કરવી સરળ છે કે આમ હોય ને તેમ હોય. નૈતિકતાની વાતો કરવામાં તો આમે ક્યાં નવી વાત છે, આપણે ત્યાં બધા જ કરી જાણે છે. પણ સબ્જેક્ટની જે ટેકનિકાલિટીઝ છે અમુક વાતો એવી કે જે વિષયને ખરા અર્થમાં વિષય બનાવે છે, એના આગવા લક્ષણો સૂચવે છે, એ વાતો બહુ ઓછા કરતા હોય છે. એક પ્રોફેશનલ અપ્રોચ આ વિષયના સંદર્ભમાં બહુ ઓછો હોય છે. એના માટે પહેલાં વિષયને ખૂબ જાણવો પડે, વિષયને ખૂબ ભણવો પડે, પછી ભણાવાય. ethicsમાં વાતો કરી નાખવી એ બહુ સરળ કામ છે, વ્યવહારમાં નૈતિકતા લાવવી એ બહુ અઘરું કામ છે. મને હજુ એક પ્રસંગ યાદ આવે છે, અમુક વર્ષો પહેલાંની વાત છે. યુપીએસસીની પરીક્ષામાં સૌથી પહેલાં ethicsનું પેપર આવ્યું હતું અને લગભગ 2013ના વર્ષમાં એ પેપર ઇન્ટ્રોડ્યુસ થયું હતું. મેં એ વખતે UPSC mains આપેલી હતી, ethicsનું પેપર લખેલું હતું. સૌથી પહેલું પેપર જ અમે લખેલું હતું યુપીએસસીનું. એના પછીના અમુક વર્ષોમાં પેપર ચાલુ રહ્યું અને સિલેક્શન્સ થતા રહ્યા. એક ભાઈએ યુપીએસસીની પરીક્ષા 2016-17ની આસપાસ કદાચ પાસ કરી હશે, ethicsના પેપર સાથે પાસ કરી અને એમનું સિલેક્શન થયું આઈપીએસમાં. સિલેક્શન થઈ ગયું, પણ એમને ચાહ હતી આઈએએસ માટે. આવું હોય છે, એમને જે સર્વિસ મળી હોય એની સાથે એ સંતુષ્ટ ન હોય એવું બનતું હોય છે, એમને હજુ આઈએએસમાં જવું હોય એવું સામાન્ય છે. તો એ લોકો રેન્ક ઇમ્પ્રુવમેન્ટ માટે ફરીવાર પરીક્ષા આપતા હોય છે. એ ભાઈએ ફરીવાર પરીક્ષા આપી, પણ આ વખતે જ્યારે મુખ્ય પરીક્ષા એ લખવા બેઠા ત્યારે એમના કાનમાં ઇયરફોન હતા. ઇયરફોન કે કોઈ પણ એ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ હતું કે જ્યાં આગળ એમના કાનમાં એ નાખેલું હતું, પેપર લખતા હતા અને એમને દૂરથી કોઈક એમના લગભગ વાઈફ જ ઘરે બેઠા બેઠા એમના પ્રશ્નોના જવાબ લખાવતા હતા. આઈપીએસ ઓફિસર પરીક્ષામાં ચોરી કરતા પકડાયા. આઈએએસ તો ન જ બની શકે, ઓબ્વિયસ છે. આઈપીએસમાંથી પણ લગભગ એમને કાઢી મુકાયા. આ ભાઈએ પણ જ્યારે આઈપીએસ બનવા માટેની પરીક્ષા આપી હશે, પાસ કરી હશે, ત્યારે એમણે ethicsનું પેપર તો લખ્યું જ હશે ને. ethicsના પેપરમાં સારા માર્ક્સ મેળવીને એમણે સિલેક્શન મેળવ્યું હશે, તો પણ આટલી અનએથિકલ પ્રેક્ટિસ એ નેક્સ્ટ એક્ઝામમાં કરે છે. હું કહેવા એ માગું છું કે તમે ethicsની વાત કરતા હોવ અને તમારા વ્યવહારમાં ethics હોય, આ બે અલગ બાબતો છે. એટલે કોઈ નૈતિકતાની બહુ મોટી મોટી વાતો કરતું હોય એના આધારે માની ન લેવું કે એ એથિકલ વ્યક્તિ જ છે. ભણાવવામાં એ વાત ત્યારે આવી શકે કે જ્યારે તમારા વ્યવહારમાં પણ એટલી નૈતિકતા હોય. મને હજુ યાદ છે કે જ્યારે જીપીએસસી ક્લાસ 1 2ની પરીક્ષામાં મારું સિલેક્શન થયું ત્યારે એવી સલાહ આપવાવાળા ઘણા બધા હતા કે તમને ભણાવવાનો શોખ તો છે, પણ તોય નોકરી તો લઈ લો, નોકરી લઈ લો, એની સાથે તમારું ઇન્સ્ટિટ્યૂટ ચાલુ રાખજો અથવા તો કોઈકના ઇન્સ્ટિટ્યૂટમાં જઈને ભણાવજો, એમ પણ તમે કમાણી કરી શકો. દૂધમાં અને દહીંમાં બંને બાજુ પગ રખાય. અને આવું એ વખતે ઘણા બધા કરતા, આજે લોકો કરે છે, પણ એ અનૈતિક છે તે અનૈતિક જ છે, એને ન કરવું જોઈએ તે ન જ કરવું જોઈએ. એટલે જ એ વખતે મેં એ નોકરી ન સ્વીકારી, એમાં ન જોડાયો અને ભણાવવાનું કામ ચાલુ રાખ્યું. અને મને એનો આનંદ છે અને સાથે એનું ગૌરવ પણ છે કે મેં એ અનએથિકલ પ્રેક્ટિસ ક્યારેય કરી નહીં અને કરીશ પણ નહીં.
તો હવે જ્યારે ethics નો વિષય ભણાવવાની વાત આવે તો આ વ્યવહારમાં રહેલી નૈતિકતા એમાં છતી થવી જોઈએ એવું મારું માનવું છે, અંગત રીતે માનવું છે. કદાચ બધાની સાથે સહેમત નહીં થાય, કારણ આપણે ત્યાં જે કન્ઝ્યુમરિઝમ વિકસી છે અને પરીક્ષામાં બસ પાસ થઈ જાઓ, નોકરી મેળવી લો, એ અભિગમ સાથે જ્યારે લોકો આગળ વધે છે ત્યારે એ આ બધા આદર્શોને નથી માનતા. બીજા માને ના માને, આપણે તો માનવાના છે અને એ જ પ્રમાણે આપણે ચાલવાનું છે. આપણે ત્યાંથી જે કોઈ પણ લોકો સરકારી અધિકારી બનીને જાય એ નૈતિકતાના માપદંડ ત્યાં આગળ સ્થાપિત કરે, એક સારા અધિકારી તરીકે કામ કરે, એ આપણો પ્રયાસ છે. તો આપણા વ્યવહારમાં તો એ નૈતિકતાના માપદંડો રહેવાના જ રહેવાના. તો આ જ માપદંડોને હવે ભણાવવાની અંદર તમારી સમક્ષ લાવવા પડે અને એની જ માટે આજે આપણે આ ઓનલાઈન course લોન્ચ કરી રહ્યા છીએ. public administration અને ethics આ બંને વિષયોનો એક ભેગો course આપણી vikalp kotwal મોબાઈલ એપ્લિકેશનમાં આપ જોઈ શકશો. મતલબ કે એક જ કોર્સમાં આપ બે વિષય મેળવશો. સ્પષ્ટ કરી દઉં આપને કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો ઓલરેડી એક course આપણી પાસે હતો જ. એ course આપણે બંધ કરવા જઈ રહ્યા છીએ, કારણ આપણે એને આની ભેગો મૂકી રહ્યા છીએ, જે જાહેરાત મેં ત્યારે પણ કરેલી હતી. એ course લોન્ચ કર્યો ને ત્યારે બંધ કરી રહ્યા છીએ, એટલે કે જેમના સબસ્ક્રિપ્શન ચાલુ છે એ બંધ નહીં થઈ જાય, એ તો ચાલુ જ રહેશે. જ્યાં સુધી આપને એમાં એક્સેસ મળેલી છે એ સુધી આપ એમાં કોર્સમાં લેક્ચર્સ જોઈ શકશો, પણ હવે એમાં નવા સબસ્ક્રિપ્શન્સ નહીં થઈ શકે. ત્યારે જ મેં જાહેરાત કરી હતી કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનની અંદર મેં બહુ લાંબી વાતો કરી છે, લગભગ 35-40 કલાક સુધી મેં આખો સબ્જેક્ટ એમાં ભણાવેલો છે, જે ઘણું વધારે કહેવાય. એ વધારે એટલા માટે હતું કારણ કે એની અંદર મેં ઘણા બધા થિંકર્સ ડિસ્કસ કર્યા છે, ઘણા બધા વિચારકો, ચિંતકોની વાતો એમાં કરી છે અને એમાંના અમુક ખાસ એવા કે જે ethics માં અગત્યના છે, જેમ કે અબ્રાહમ મેસ્લો, આવા અમુક થિંકર્સ મેં પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં ડિસ્કસ ત્યાં આગળ કરેલા છે અને એ ભણાવતી વખતે પણ એમાં મેં કહેલું હતું કે આ ethics માટે વધારે જરૂરી છે, એટલે ethics માં હું આને અલગથી ડિસ્કસ નહીં કરું, અત્યારે જ કરી લઉં છું. તો public administration અને ethics બંને કોર્સેસ એકબીજા સાથે લિંક્ડ છે. તમે ખાલી public administration કર્યું હોય તો એ પૂરતું નથી અને ખાલી ethics નો course તમે એટેન્ડ કરો તો એ પૂરતું નથી. બંને એકબીજાના કોમ્પ્લિમેન્ટરી છે, બરાબર? મેં બંનેને જોડીને જ ભણાવ્યા છે, પણ એ વખતે ethics નું કામ બાકી હતું એટલે આપણે એને લોન્ચ નહોતું કર્યું. આજે આપણે એને લોન્ચ કરી રહ્યા છીએ. તો હવે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો જે અલગ course છે એ નહીં રહે. જેમના સબસ્ક્રિપ્શન્સ ચાલુ છે એ લોકો એ course જોઈ શકશે. હવે જે કોઈ પણ લોકોએ ભણવું છે public administration કે ethics કે બંને, ઓપ્શન એક જ છે, તમારે આ course લેવાનો રહેશે. Public administration ethics combined course, એક જ કોર્સમાં આપને બંને સબ્જેક્ટ્સ મળશે, બરાબર છે? લગભગ 60-70 કલાકનું એની અંદર તમને કોચિંગ મળશે, જેમાં બંને વિષયોને બહુ ડિટેલમાં સમજાવેલા છે. આન્સર રાઇટિંગની પણ એમાં ચર્ચા કરેલી છે. ethics માં જે કેસ સ્ટડીઝ આવે એની પણ વાતો એમાં કરેલી છે. પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં શું શું છે એ તો આપ જાણો જ છો, પહેલાં પણ આપ આ કોર્સની અંદર જોઈ જ ગયા છો. ફ્રી લેક્ચર્સ પણ એપ્લિકેશનમાં આપ જોઈ શકશો. ethics ની અંદર ઘણી બધી વાતો છે. વાતો કેવી? એવી કે જે તમારા સિલેબસમાં તો આપેલી જ છે, જીપીએસસીના સિલેબસમાં, જેમ કે એટીટ્યુડ્સ, જેમ કે વેલ્યુઝ, હ્યુમન વેલ્યુઝ, બરાબર, ઇમોશનલ ઇન્ટેલિજન્સ, આ બધા ટ્રેડિશનલ ટોપિક્સ છે, કોન્વેન્શનલ ટોપિક્સ છે, જેને તો ડીલ કરવાના જ હોય, એ તો કર્યા જ છે, પણ અમુક નવા ખ્યાલો પણ આપણે એમાં ઉમેર્યા છે કે જે સીધા તમારા સિલેબસમાં નથી આપ્યા, પણ તોય તમારા સિલેબસ માટે જરૂરી છે. હું હંમેશા કહેતો રહ્યો છું કે સિલેબસ વાંચતા તમને આવડતું હોવું જોઈએ. સિલેબસનો અર્થ એ ન થાય કે જે મુદ્દાઓ લખીને આપ્યા છે એટલે હું તૈયાર કરું. સિલેબસનો સાચો અર્થ એ થાય કે એમાં જે મુદ્દા આપ્યા છે એ અને એની સાથે સંબંધ ધરાવે છે તે, એ બધા જ મુદ્દાઓ હું તૈયાર કરું. આપણે ત્યાં વિદ્યાર્થીઓ નથી કરતા, એટલે જ જ્યારે એક્ઝામમાં પહોંચે છે ને તો એમને લાગે છે કે આ તો આઉટ ઓફ સિલેબસ છે. હમણાં જે જીપીએસસી ક્લાસ 1 2 મેઇન્સની પરીક્ષા થઈ, એ પરીક્ષાની તરત પછી મેં એક વિડીયો આવો કર્યો હતો અને એમાં બતાવ્યું હતું કે કઈ રીતે public administration એન્ડ ethics આના તમામ સવાલો, એક પણ વિષય, એક પણ સવાલ બાકી નથી રહેતો, તમામ પ્રશ્નોનો સોર્સ હતો આપણા કોર્સ અને આપણા બુક્સ, આપણે પુસ્તકો, બધા જ સવાલો એમાંથી સોલ્વ થઈ શક્યા હતા. તો કહેવાનો મતલબ એ છે કે તમને સિલેબસની આ સૂઝ હોવી જોઈએ. તમે અધ્ધરતાલ ગમે તે કરતા હોય ના ચાલે. તો એટલે જ ethics નો આ જે સિલેબસ આપણે કોર્સ જે ડિઝાઇન કર્યો છે એની અંદર જે ટોપિક્સ તમને સિલેબસમાં આપ્યા છે એ તો ખરા જ, પણ એ ઉપરાંતના બીજા નવા ટોપિક્સ પણ એમાં આપણે કવર કરેલા છે. ટોપિક્સ જેવા કે જેમાં આપણે વેસ્ટર્ન ફિલોસોફી ઘણી બધી ડિસ્કસ કરી છે અને સાથે ઇન્ડિયન ફિલોસોફી પણ આપણે ઘણી બધી ડિસ્કસ કરેલી છે. ફિલોસોફીઝ કેવી, જેમ કે સોક્રેટ્સ, પ્લાટો, એરિસ્ટોટલ, આ ચિંતકોને આપણે એમાં સમજાવેલા છે. ફિલોસોફીની જે સ્કૂલ્સ ઊભી થઈ, જેમ કે એપિક્યુરિયનિઝમ, સ્ટોઇસિઝમ, યુટિલિટેરિયનિઝમ, ઇગોઇઝમ, ઓલ્ટ્રુઇઝમ, કોન્ટિયનિઝમ, આ બધી સ્કૂલ્સ ઓફ થોટ પણ આપણે એમાં ડિસ્કસ કરેલી છે. મહાન વેસ્ટર્ન ફિલોસોફર્સ, જેમ તમે જીઈ મુરેનું નામ એમાં લઈ શકો, આયરનું નામ લઈ શકો, સીએલ સ્ટીવન્સનનું નામ લઈ શકો, આવા ઘણા બધા વેસ્ટર્ન ફિલોસોફર્સ છે કે જેમને પણ આપણે આની અંદર ચર્ચામાં લીધા છે. તો સાથે ઇન્ડિયન ફિલોસોફીને પણ આપણે એટલો જ ન્યાય આપ્યો છે. ફિલોસોફી એ પછી હિન્દુઇઝમની હોય, બુદ્ધિઝમની હોય, જૈનિઝમની હોય, આ બધી જ એમાં ડિસ્કસ કરેલી છે. ભગવદ્ ગીતાનો પાઠ પણ એમાં ભણાવેલો છે. એ બધા ઉપરાંત જે આપણા મહાન લીડર્સ થઈ ગયા, જેમ કે આપણે વાત કરીએ ગાંધીજીની, તો એમને પણ એમાં ડિસ્કસ કરેલા છે. અમુક આપણા સોશિયલ રિલિજિયસ રિફોર્મર્સને પણ આપણે એની અંદર કવર કરેલા છે, જેમ કે સ્વામી વિવેકાનંદજી, બરાબર, તો એમની વાતો પણ આપણે એની અંદર વણી લીધી છે. મતલબ કે કશું બાકી નથી રાખ્યું. વેસ્ટર્ન અને ઇન્ડિયન ફિલોસોફીમાં તમારી પરીક્ષા માટે જેટલું જરૂરી હોય એના કરતાં પણ વધારે એની અંદર આપેલું છે. આ જે વાતો છે કે જે તમને ઇવેન્ચ્યુઅલી ethics ના જવાબ તો લખાવડાવશે જ, નિબંધ પણ લખાવડાવશે, એસેસ પણ લખાવડાવશે. આપ અત્યારે જોઈ જ રહ્યા છો, યુપીએસસીની પેટર્ન જીપીએસસીએ અડોપ્ટ કરી છે અને એકદમ એબ્સ્ટ્રેક્ટ ટોપિક્સ તમને એસેમાં આપતા હોય છે, બરાબર, એવા કે જેને બસ ફિલોસોફિકલ જ કહી શકાય. જેમ કે હમણાં એક એક્ઝામમાં પૂછ્યું હતું ને, લગભગ ક્લાસ 1 2ની મેન્સમાં જ જીપીએસસીએ સવાલ પૂછેલો હતો કે your concept of love.
તમારો પ્રેમનો વિચાર શું છે એના ઉપર 800 શબ્દોમાં લખો. તો આ કોઈ સામાન્ય કામ તો નથી ને. એના માટે તમારી પાસે ફિલોસોફીની સમજ હોવી ઘટે કે જે તમે બીજે ક્યાંયથી નથી મેળવી શકતા. ethics એકમાત્ર વિષય છે, ethics અને public administration, કે જેમાંથી તમે આ પ્રકારના વિચારોને મેળવી શકો છો. તો બહુ લાર્જર પર્સપેક્ટિવથી આપણે આખો આખો course ડિઝાઇન કર્યો છે. public administration અને ethics બંનેને જોડીને આપણે આની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. Just a second, sorry for the interruption. એક નાનકડો અંતરાય આવી ગયો પાવર કટના કારણે. ખબર નહીં કેમ આજકાલ ગાંધીનગરમાં ઇલેક્ટ્રિસિટી કટ બહુ આવી જતો હોય છે, ગમે ત્યારે લોકો લાઇટ બંધ કરી દે છે. ગરમીમાં તો આવું ન થવું જોઈએ, પણ હમણાં બહુ થઈ રહ્યું છે. તો આપણો વિડીયો વચ્ચેથી કપાઈ ગયો. હવે આખો વિડીયો નવેસરથી બનાવવું એના કરતાં જે ભાગ રહી ગયો હતો એની ચર્ચા કરી દઉં તો મારી મહેનત ઓછી થઈ જાય. તો બસ એ જે વાતો બાકી હતી એ વાતો આપને જણાવી દઉં. તો આજે આપણે 9 જૂન 2024ના દિવસે public administration અને ethics આ બે વિષયોનો એક કમ્બાઇન્ડ course લોન્ચ કરી રહ્યા છીએ. vikalp kotwal મોબાઈલ એપ્લિકેશન આપણી એન્ડ્રોઈડ મોબાઈલ એપ્લિકેશનનું નામ છે, એના પર આપને આ course જોવા મળશે. આજના દિવસે આપણે course લોન્ચ કરી રહ્યા છીએ તો એની સાથે લોન્ચ ઓફર પણ મૂકી રહ્યા છીએ, બરાબર? 50% discountની ઓફર આજે આપણે લાવી રહ્યા છીએ. બે અલગ અલગ વેલિડિટીનો આ course છે. તમે ચાહો તો એને 2 મહિના માટે સબસ્ક્રાઇબ કરી શકો છો, ચાહો તો એને 3 મહિના માટે સબસ્ક્રાઇબ કરી શકો છો. તમારી સામે સ્ક્રીન પર એની વિગતો આવી જશે. Public administration plus ethics 2 months આ એક course છે અને બીજો છે public administration plus ethics 3 months. Validity માત્ર અલગ છે, કન્ટેન્ટમાં કોઈ ફરક નથી. કોઈ વિદ્યાર્થી એવું ના વિચારે કે 2 મહિનામાં ઓછું હશે અને 3 મહિનામાં વધારે હશે. બંનેમાં સેમ content છે, સેમ એના એ જ લેક્ચર્સ છે, કોઈ ફરક નથી. પણ તમને એ વિકલ્પ મળે છે, તમે ચાહો તો એને 2 મહિના માટે લઈ શકો, વધુ સમય જોઈતો હોય તો 3 મહિના માટે લઈ શકો. હવે સામે તમને ટેબલની અંદર દર્શાવાયું છે કે એમની મૂળ કિંમતો શું છે. 2 મહિનાના કોર્સની મૂળ કિંમત છે 11,499 અને 3 મહિનાના કોર્સની કિંમત છે 13,499. હું જાણું છું કે ઘણા વિદ્યાર્થીઓ એવું કહેશે કે આટલી કિંમતમાં તો બધા જ વિષયો ભણાવતો કોઈક ઓનલાઈન course અમને મળી જાય. મળી જાય, ચોક્કસથી મળી જાય. વારંવાર હું ઓનલાઈન કહેતો રહ્યો છું કે if you pay peanuts you get monkeys. 1940ના દાયકામાં યુનાઇટેડ કિંગડમમાં, યુકેમાં આ વાત બહુ પ્રસિદ્ધ થઈ હતી. જે એમ્પ્લોયર્સ હોય ને, જે માણસોને કામ આપતા હોય, એમના કિસ્સામાં વાત બહુ પ્રસિદ્ધ થઈ હતી કે if you pay peanuts you get monkeys. એટલે કે તમે જો મગફળીની ચૂકવણી કરશો, મતલબ કે બહુ સામાન્ય ચૂકવણી કરશો ને, તો તમને વાંદરા જ મળશે, બરાબર? તો વાંદરાના ખેલ જોવા હોય તો મગફળી આપવી, બરાબર? એટલી ચૂકવણી કરવી. પણ જો તમારે સારું એવું ભાથું મેળવવું હોય તો એના માટે તમારે ચૂકવણી વધારે કરવી પડે, ત્યાં આગળ બદામ આપવી પડે, બરાબર? તો ત્યાં આગળ તમે કમ્પેરિઝન એવી ના કરી શકો કે કોઈ course છે 5-6 હજારમાં બધા જ વિષયો આપી દે છે, અહીંયા આગળ બે વિષયો માટે આની કિંમત આટલી વધારે છે. It's just because of its quality. એની જે ગુણવત્તા છે અને જે બેન્ચમાર્ક્સ અમે સેટ કર્યા છે એના પ્રમાણે આ કિંમતો નક્કી થતી હોય છે. તો જે 2 મહિનાનો course છે એની કિંમત છે 11,499, 3 મહિનાનો course એની કિંમત છે 13,499.
ઓફર છે એમાં 50% discount આપ મેળવી શકશો. કૂપન કોડ આપે નાખવાનો છે ethics, ETHICS, ethics. આ કૂપન કોડ આપ આ બેમાંથી જે કોર્સમાં નાખશો એની સાથે 50% ઓફ થઈ જશે. 2 મહિનાનો જે કોર્સ છે એની કિંમત ઘટીને થઈ જશે 5749 રૂપિયા અને જે 3 મહિનાનો કોર્સ છે એની કિંમત ઘટીને થઈ જશે 6749 રૂપિયા. અને આ ઓફર રહેશે 13 જૂન 2024 સુધી, 13 જૂન 2024 સુધી, એટલે કે આજે થઈ 9, 9, 10, 11, 12, 13, કુલ 5 દિવસ માટે આપ આ ઓફરનો લાભ લઈ શકશો. તો જીપીએસસી કે વર્ગ 3 સુધીની કોઈ પણ પરીક્ષા કે જેમાં મુખ્ય પરીક્ષાનો તબક્કો આવતો હોય, જાહેર વહીવટ અને નીતિશાસ્ત્ર જેવા વિષયો આવતા હોય, તમામ વિદ્યાર્થીઓ માટે આ કોર્સ અમે મૂકી રહ્યા છીએ. અને જો આપ આ કોર્સમાં ઓફરનો લાભ લેવા માંગતા હો તો આપે રાહ ન જોવી જોઈએ. આ 5 દિવસની અંદર જ આપે આ કોર્સ લઈ લેવો જોઈએ. તો એનો લાભ લો, મહત્તમ લાભ લો અને અન્ય મિત્રો સુધી પણ આ વાત પહોંચાડજો કે જેથી ઈચ્છુક મિત્રો આનો લાભ લઈ શકે. ફરીવાર જાહેરાત કરી દઉં છું કે જે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો અલગથી કોર્સ છે એ કોર્સ આપણે બહુ ટૂંક સમયમાં એને બંધ કરવા જઈ રહ્યા છીએ. હવે તમે પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો અલગથી કોર્સ નહીં લઈ શકો, નહીં ethics નો કોઈ અલગથી કોર્સ લઈ શકશો. આપે બંને વિષયોને ભેગા જ લેવાના થશે, કારણ કે બંને વિષયો લિંક્ડ છે. તો આ એક જ કોર્સ છે કે જેમાં આપ બંને વિષયો મેળવી શકશો. તો પેલા જે સબસ્ક્રિપ્શન ચાલુ છે એને કોઈ વાંધો નહીં આવે. જાહેર વહીવટ વિષય આપે પહેલાં લીધેલો છે તો એ આપનો કોર્સ આપની વેલિડિટી પૂરી થાય ત્યાં સુધી ચાલુ જ રહેશે, પણ પછીથી આપ અલગ વિષય એ નહીં લઈ શકો. જાહેર વહીવટ અને નીતિશાસ્ત્રનો એક કમ્બાઇન્ડ કોર્સ જ રહેશે. That's it. Gujarat રાજ્યમાં આવા વિષયોની ચર્ચા બાબતે બહુ અછત સર્જાતી હોય છે, બહુ મોટી કટોકટી હોય છે. 10 વર્ષથી આપણે ઓફલાઈન મોડમાં આ કટોકટી પૂર્ણ કરી રહ્યા છીએ. હવે ઓનલાઈન અછત પણ આપણે પૂરી કરવાની છે. public administration ethics નું સૌથી ક્વોલિટેટિવ કોચિંગ આપ આ કોર્સની અંદર મેળવી શકશો. તો એનો લાભ લેશો અને અન્યોને પણ જણાવશો. બસ 13 જૂન 2024 છેલ્લી તારીખ છે ને યાદ રાખજો. બસ તો આ સાથે વાત અહીંયા આગળ પૂરી કરીએ. આવનારા સેશનમાં કોઈક સરસ મજાની વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.